ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ Pandya. અન્ના હજારેના આંદોલનમાં ભાગ 1, 2 અને 3 થઈ ગયા. પહેલો ભાગ હતો જ્યારે દિલ્હીમાં એમની અટકાયત કરવામાં આવી, લાખો લોકો રોડ પર આવી ગયા, અન્નાને જેલમાં રાખ્યા, આખો દેશ સ્તબ્ધ થઈ ગયો. એટલી બધી નાજુક પરિસ્થિતિ ઊભી થઈ ગઈ કે સરકારે એમને જેલમાંથી મુક્ત કરીને જાતે સરકારે પોતે એમને રામલીલા મેદાન પર મૂકવા જવું પડ્યું. આ એક તબક્કો હતો, લાખો લોકો ભેગા થતા હતા, Anna બીજા ગાંધી થઈ ગયા હતા. બીજો તબક્કો આવ્યો જ્યારે મુંબઈમાં એમનો ટોટલી ફ્લોપ શો ગયો અને એ પોતે જ અધવચ્ચે મેદાન છોડીને જતા રહ્યા. અને આ Anna ભાગ 3 છે, જે ફરી એકવાર અત્યારે જે લાગે છે એ પ્રમાણે ફ્લોપ શો થઈ રહ્યો છે. અને Anna હવે પોતાની જાતને જોખમમાં મૂકીને, એમના આરોગ્યને જોખમમાં મૂકીને આ આંદોલન તૂટી ન પડે એના માટે હવે એમને એમની જિંદગી હોડમાં મૂકવા જઈ રહ્યા છે. અન્નાની વિફળતા માટે હું ક્યારેય શંકામાં ન હતો. મેં બહુ પહેલેથી, જ્યારે અન્નાનું પહેલું આંદોલન બહુ સખત ચાલ્યું, જ્યારે લાખો લોકો આખા ભારતમાં અન્નાની જોડે ને જોડે લોકો રાત દિવસ રોડ ઉપર વ્હીકલો લઈને ફરતા હતા, ત્યારે પણ મેં કહેલું કે આ અન્નાનું આંદોલન સફળ નહીં થાય. એનું સૌથી પહેલું કારણ મેં જે આપ્યું છે એ આજે પણ ઊભું છે અને 10 વર્ષ પછી પણ ઊભું રહેશે. સૌથી પહેલું કારણ એ છે કે આ દેશમાં ભ્રષ્ટાચારીઓ અને સદાચારીઓ એવો ભાગ જ નથી. આ દેશમાં દરેક વ્યક્તિ પોતાના લેવલે ભ્રષ્ટાચારી છે. એમને મિનિસ્ટરના ભ્રષ્ટાચાર નથી ગમતા, એમને આઈએએસ આઈપીએસ અધિકારીઓના ભ્રષ્ટાચાર નથી ગમતા, અને પછી પ્રેસ રૂમમાં અખબારમાં નોકરી કરતા પત્રકારો જે આ બધા કૌભાંડો ખુલ્લા પાડે છે એ એમના લેવલે ભરપેટ ભ્રષ્ટાચારો કરી રહ્યા છે. એટલે આ દેશમાં દરેક વ્યક્તિ ભ્રષ્ટાચારી છે અને બીજા ભ્રષ્ટાચાર ન કરે, પોતે લાંચ ન આપવી પડે એવી એમની માગણી છે. મને એક ભાઈએ જ્યારે મેં આ વાત કરી કે આ દેશમાં બધા ભ્રષ્ટાચારી છે, ત્યારે એમણે કહ્યું કે જીતુભાઈ શું વાત કરો છો, સાવ ગરીબ આદિવાસી મજૂર છે એ ક્યાં ભ્રષ્ટાચાર કરવા જાય? ત્યારે મેં જવાબ આપ્યો હતો કે આજે ગરીબ આદિવાસી મજદૂર છે એ 15 વર્ષ પહેલા, 20 વર્ષ પહેલા દિવસમાં કોઈ એક્ઝેક્ટ આંકડો નથી આપતો, ખાલી દાખલો આપું છું કે એ મજૂર દિવસમાં 2000 ઈંટ કે 500 ઈંટ પહેલે માળ બીજે માળ ચડાવતો હતો. એ આદિવાસી મજદૂર આજે 10 ગણી મજૂરી લઈને એનાથી અડધી કરતા પણ ઓછી ઈંટો ઉપર ચડાવે છે. આ એનો ભ્રષ્ટાચાર છે. સરકારના કોર્પોરેશનના સફાઈ કામદારો જેમને હવે 18-20 હજાર પગાર મળે છે, એ ક્યારેય નોકરી પર જતા નથી અને પોતાના સગા સંબંધીઓને 2-2 3-3 હજારમાં રોડ વળાવી નાખે છે. એટલે 18,000 પગાર લઈને 6,000માં એ કામ પૂરું કરાવે છે અને વગર કામ કરે 12,000 ઘરે ભેગા કરે છે. એ એમનો ભ્રષ્ટાચાર છે. એટલે જેને જ્યાં જે તકે તક મળે છે ત્યાં બધા ભ્રષ્ટાચાર કરવામાં આપણે પાછળ નથી પડતા. બહેનો શાકભાજીની લારી પરથી શાક લેતા 5-25 મરચા ઊંચકીને થેલીમાં નાખી દે છે, જેને એણે કિંમત ચૂકવી નથી. તો આ બીજી પ્રકારનો ભ્રષ્ટાચાર. એટલે જ્યાં બેઠા છીએ ત્યાં આપણે ભ્રષ્ટાચાર કરવામાંથી પાછા નથી પડતા. આખા દેશમાં આ રોગ છે. એટલે જ્યારે રાજાના આંકડા વાંચીએ છીએ 1,76,000 કે બીજા પ્રધાનોના આંકડા વાંચીએ છીએ ત્યારે આપણી છાતી ફાટી જાય છે. થાય છે કે દેશમાં આ લોકો લૂંટ ચલાવી રહ્યા છે. સાચી વાત એ છે કે આ દેશમાં બધા જ લૂંટ ચલાવી રહ્યા છે, લેવલ જુદા છે. કોઈ ધાડપાડું છે, કોઈ ડાકુ છે. આપણા મિનિસ્ટરો બધા ડાકુ છે, આ આઈએસ આઈપીએસ અધિકારીઓ બધા ધાડપાડુઓ છે. અને બાકીની જનતા કોઈ ગરફોડ ચોર છે, કોઈ ખિસ્સા કાતરું છે. અને બધા જ જ્યારે જ્યાં તક મળે છે ત્યાં આપણે આપણો ભ્રષ્ટાચાર ચલાવીએ છીએ અને આનંદ પણ માણીએ છીએ. હું પણ બાકાત નથી, કોઈ બાકાત નથી. એટલે મેં ANNANU ANDOLAN નિષ્ફળ જશે એના કારણમાં એક કારણ આ કહ્યું હતું કે આ દેશમાં જે ભ્રષ્ટાચાર સામે આક્રોશ પેદા થવો જોઈએ એ કોઈ દિવસ થશે નહીં. કારણ કે અંદરથી અંતરાત્માથી આપણે જાણીએ છીએ કે આપણે પણ આપણા લેવલે ભ્રષ્ટાચાર કરી જ રહ્યા છે. અને એ વાત અન્નાના 5 સાથીદારો માટે પણ બિલકુલ સાફ ખુલ્લે આમ એ ભ્રષ્ટાચારીઓ સાબિત થયા. ANNANU ANDOLAN નિષ્ફળ ગયું કારણ કે કેજરીવાલે 8 લાખ રૂપિયા સરકારના ભર્યા નહીં. સરકારે ગળું પકડ્યું, દબાયું, ત્યારે કેજરીવાલે કીધું ભાઈબંધો પાસેથી લઈને ભરું છું અને ભર્યા. જો એ સાચા જ હતા તો એમણે જેલમાં જવું જોઈતું હતું.
રામદેવજીના આસિસ્ટન્ટને પોલીસે પકડીને જેલમાં નાખ્યો છે. હવે રામદેવજી એજિટેશન કરે છે, વિરોધ કરે છે કે અમને દબાવવા માટે આ થઈ રહ્યું છે. પણ એ જ્યારે એમના આસિસ્ટન્ટને કોર્ટમાં રજૂ કર્યો ત્યારે મેજિસ્ટ્રેટે એને જેલ ભેગો કર્યો કે 14 દિવસના જ્યુડિશિયલ રિમાન્ડ આપું છું. જો સરકારે એ વાત ખોટી જ કરી હોત તો મેજિસ્ટ્રેટે એને જામીન આપી દીધા હોત. એટલે રામદેવજીના આસિસ્ટન્ટો ભ્રષ્ટાચારી સાબિત થયા. અન્નાના બધા જ મિત્રો જે એમની કોર્ટ અન્નાની ટીમ છે એમાં કિરણ બેદી ખુલ્લી ભ્રષ્ટાચારી સાબિત થઈ. એટલે લોકોને Anna માટે માન રહેવા છતાં એ સમજી ગયા કે અન્નાની ચારે બાજુ પણ આ ભ્રષ્ટાચારીઓ જ છે. અને મનમોહનસિંહ પોતાના પ્રધાનને નથી કાઢી શકતા, એમની મજબૂરી છે, રાજકીય મજબૂરી છે. પણ અન્નાની શું મજબૂરી છે? Anna શા માટે એમના ભ્રષ્ટ મિત્રોની મદદ કરી રહ્યા છે? તો આ જે પરિસ્થિતિ ઊભી થઈ કે અન્નાના બધા જ સાથીદારો ભ્રષ્ટ નીકળ્યા, અન્નાની છબી એને કારણે ખરડાઈ ગઈ. મુંબઈમાં વચ્ચે આંદોલન મૂકીને જતા રહ્યા અને એને કારણે અન્નાની પણ છબી ખરડાઈ ગઈ. અન્નાના આંદોલનમાં જે તાકાત હતી, જોર હતી, હવા હતી, એ બધી નીકળી ગઈ. આ રાજકારણીઓની આ જ ખૂબી છે. એમણે ધીરજથી કામ લીધું, પહેલા નમી ગયા, ઝૂકી ગયા અને હવે એ સમજી ગયા છે કે આ આંદોલન જોર પકડી શકે એમ નથી. એટલે અન્નાના કેસમાં એ સ્પેન્ટ ફોર્સ છે કે જે એમના આંદોલનમાંથી હવા જતી રહી છે એવું હવે સ્પષ્ટ દેખાય છે. ગઈકાલે રામદેવજી આ આંદોલનમાં આવે. એક બીજું પણ બાબત બની, લોકો એ નથી સમજી શકતા કે જ્યારે રામદેવજી અને અન્ના હજારે બંને સરકાર સામે ભ્રષ્ટાચાર માટે જ લડી રહ્યા છે તો બેઉની એક ટીમ કેમ નથી થઈ જતી? ભાજપ અને કોંગ્રેસને તો લૂંટફાટ કરવાની છે અને લૂંટના માલમાં, બહુ મોટા લૂંટના માલમાં ભગ્ગો કરવાનો છે, ભાગ પાડવાના છે, કદાચ ભેગા ન થઈ શકે. પણ જ્યારે રામદેવજીને કશું દેશ પાસેથી મેળવવું નથી, એમને દેશને આપવું છે. Anna કહે છે કે મારે પણ દેશને કશું આપવું છે, મારે લેવું નથી. હવે બંને આપવા વાળા પણ એકબીજાને કશું આપવા તૈયાર નથી. Anna રામદેવને ક્રેડિટ આપવા તૈયાર નથી, રામદેવ અન્નાને ક્રેડિટ આપવા તૈયાર નથી, અને બંને એકબીજાની બહાર ફોટા પડાવે છે, મળે છે, પણ શા માટે એમના ચોકા જુદા રાખે છે એ લોકો સમજી શકતા નથી. એટલે સરવાળે અન્નાનું આંદોલન નિષ્ફળ ગયું. અને એનું એક બીજું કારણ કહી દઉં, અન્નાનું પહેલું આંદોલન જે અસાધારણ સફળ દેખાતું હતું એનું કારણ આરએસએસ અને ભાજપ હતું. આરએસએસ અને ભાજપે એમના બધા જ લેવલ પર કહી દીધું હતું કે અન્નાની સભામાં હાજરી આપો દિલ્હીમાં, આખા દેશમાં આરએસએસના કાર્યકરો મોટરસાયકલો, સ્કૂટરો, ઝંડા લઈને અન્નાની ટોપી પહેરીને ફરવા માંડ્યા હતા.
એટલે આખા શો પાછળ ભાજપનો ને આરએસએસનો હાથ હતો. એટલે આરએસએસ અને ભાજપે જ્યારે ઉત્તર પ્રદેશની ચૂંટણીઓ બાકી હતી, થવાની હતી, ત્યારે કોંગ્રેસને ડેમેજ કરવા માટે આમાં ખૂબ હવા પૂરી. અને જેવી ઉત્તર પ્રદેશની ચૂંટણી પૂરી થઈ એવો ભાજપ અને આરએસએસનો રોલ બદલાઈ ગયો. હવે એ લોકો અન્નાની પાછળ નથી. હવે એ લોકો ઈચ્છતા નથી કે આવું કોઈ બિલ આવે, આવું કશું અમલ કરવો પડે. અને એનો જીવતો જાગતો દાખલો ગુજરાત છે. ગુજરાતના મુખ્યમંત્રીએ લોકાયુક્ત ન નિમ્યા, ન નિમ્યા, ન નિમ્યા. હાઈકોર્ટે કહ્યું કે આ લોકાયુક્ત છે, અમે મંજૂર રાખીએ છીએ, તો સુપ્રીમમાં લઈ જઈને વાત ટાળી છે. એટલે ભાજપ હવે નથી ઈચ્છતું કે ANNANU ANDOLAN સફળ થાય. એટલે અન્નાના આંદોલનના ફિયાસ્કા પાછળ ભાજપ અને આરએસએસનું ખસી જવું છે. અન્નાના આંદોલનની સફળતાનું શ્રેય, પહેલા આંદોલનની સફળતાનું શ્રેય એ આ ભાજપ અને આરએસએસ એમને આપેલો ટેકો હતો. એટલે Anna હવે પોતે કેટલામાં છે સમજાઈ ગયું છે. સારા માણસ છે, પણ અન્નાની પણ કેટલીક ખામીઓ છે. એમની તોછડાઈ, જનતાને આક્રોશ છે સરકાર સામે વ્યક્ત કરવો છે. Anna એના પ્રતિનિધિ હતા, પણ Anna જે એક વચનમાં પોતાના અહમથી વાત કરે છે એ વાત એમને નડી છે. ગાંધીજીની નમ્રતા, આજે જ્યારે Anna નિષ્ફળ જઈ રહ્યા છે ત્યારે મને વારંવાર ગાંધીજીને વંદન કરવાનું મન થાય છે કે આ કેવો મહાન માણસ હશે કે 30 વર્ષ સુધી કેટલી વાર પછડાટો કાઢી, કેટલી વાર હાર્યા, કેટલી વાર આંદોલનો પાછા ખેંચી લીધા, કેટલી વાર સાથીદારો એમની વિરુદ્ધ થઈ ગયા, કોંગ્રેસમાં નહોતા, 8 આનાના સભ્ય નહોતા, અને એ છતાંય કોંગ્રેસ, દેશ અને આખી આઝાદીનું આંદોલન એમની આજુબાજુ ફરતું રહ્યું. તો અન્નાની નિષ્ફળતાને કારણે ગાંધીજીની મહાનતા આંખે વળગીને ઉડી રહી છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.